નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા અને આપ સૌને નવલી નવરાત્રિની શુભકામનાઓ. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર. છોટાઉદેપુર બસ સ્ટેશન, મેઇન બજાર રોડ, રેલવે સ્ટેશન વિસ્તારને સ્વચ્છ કરતા કર્મયોગી સફાઈ કર્મચારીઓ ટ્રેક્ટર, જેસીબી સહિતના સાધનોની મદદથી સફાઈ કરી અને કચરાનો વૈજ્ઞાનિક ઢબે તેમણે નિકાલ કર્યો હતો. છોટાઉદેપુરમાં તારીખ પંદરના રોજ સ્વચ્છતા હી સેવા અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે આગામી આઠ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પણ તાલુકા દીઠ આયોજન કરીને મહત્તમ લોકોને સ્વચ્છતાના ભગીરથ કાર્યમાં જોડવા માટે કામગીરી કરાઈ. ત્યારે છોટાઉદેપુર ખાતે બસ સ્ટેશન, મેઇન રોડ બજાર, બોડેલી હાઈવે અને પોલીસ સ્ટેશન ચાર રસ્તા વિસ્તારની સફાઈ કરવામાં આવી હતી. છોટાઉદેપુરના બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં સામૂહિક સફાઈ અભિયાન અંતર્ગત નગરપાલિકાના કર્મચારીઓ, બસ ડેપોનો સ્ટાફ તેમજ અધિકારીઓ ખાસ જોડાયા હતા. નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ આ અંગે ખાસ માહિતી આપી હતી.